આગળ વધીએ તો Jamnagar ની GG Hospital શ્વાનનો અડ્ડો બની છે અને સર્જિકલ વિભાગના ઓપરેશન થિયેટરમાં શ્વાનના આટાફેરા જોવા મળ્યા છે. ઓપરેશન થિયેટરમાં શ્વાનના આટાફેરાથી અનેક સવાલો પણ ઉઠ્યા છે. ઓપરેશન થિયેટરમાં માંસના ટુકડા સાથે શ્વાનના આટાફેરા કરતા નજરે પડ્યા છે, ત્યારે પ્રી ઓપરેશન પલંગ નીચે શ્વાન આરામ ફરમાવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અગાઉ અનેક વખત શ્વાન અને ઢોરના હોસ્પિટલમાં આટાફેરા જોવા મળ્યા છે. તંત્રની સિક્યોરિટીની વાતો માત્ર કાગળ પર જ હોવાનું સામે આવ્યું છે. સુરક્ષા હોવા છતાં શ્વાન કેવી રીતે ઓપરેશન થિયેટરમાં પહોંચી જાય છે તે સવાલ ઉદ્ભવી રહ્યો છે. શ્વાન માંસનો ટુકડો ક્યાંથી લાવ્યો ઓપરેશન થિયેટર સુધી અને આ બેદરકારી બદલ ક્યારે તંત્ર કાર્યવાહી કરશે તે અંગેના સવાલો ઉદ્ભવી રહ્યા છે. કેમ વારંવાર દર્દીઓના જીવ સાથે રમત થઈ રહી છે અને ક્યાં સુધી દર્દીઓની સુરક્ષા પર અનેક સવાલો ઉઠતા રહેશે તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે.